તમારે ઉતાવળ છે? પૂછી જુઓ એવું. હેડવાનો વેત કરશો તો મારે સેટ ના થાય કે એમને અડધો કલાક પેલા કીધું મારે હેડવું છે, વેલા જવું છે. કીધું ઘેર જવો ચેવડી જવાય છે. પરોડિયાની વેળાની ઉલિયાબળાની માતા ભાઈ. વિશા કોકને દીકરા લે છે તો તું રોજ હવારે પિયારો વાલતો હશે, મારા દેવના ભગવાન બોલતા હશે. તું લાકડાનું સાપરું હતું, સાપરું જતું રહ્યું. પાવળિયા હું શેધારાવળની અમૃતભાઈજી માતા ભાઈ.
મામા મામા.
મેલડી હુના પાય બેહીજી સાપરું લાકડાનું જતું રહ્યું. કે હવે જાવું છે કે બેહવું છે મુખા મહેમાનો, તમે મને ભલાએ સવાલ કર્યો તો પોસવા જે પિયાલા પીધ્યાવના ઘેર જવાનું નહીં ભાઈ. પૂછો કે જાવું તું એ તો હવા ને હેડવું તું રાતે તો લે ભાઈ વિશાભાઈ લે એ મારી વાતમાં દેરું હોય. જાહો જલાલી ઠા ઠઠારું પૈસા ટકા મૂડી માયા મિલકત જો મારી અરજીની માતાનું રડેલું હશે. લે આ દેરું કોઈને ના જડ્યું હોય ને મને ખટવાણાની માતાને જડ્યું હશે તો બંધ થઈ જાય. આ વાત મારા પાહેણ હશે તો એક ઝાટકે બંધ થઈ જા. અમારા તમારે જવું છે?